એટલે આ વખતે આપણે ગરબા ઉલડી ઉલડીને કરવાના હો. હા, નોન સ્ટોપ.
એટલે તને ખબર તો હે યાર, મને ક્યાં ગરબા રમતા આવડે જ છે? હું તો ખાલી ખુરશી લઈને સાઈડમાં બેહું.
હા, એ તો અમને ખબર છે ભાઈ. ઓલા વર્ષે છોકરી વાળે ઉલડી ઉલડીને કોણ ગરબા કરતું હતું ને અમને ખબર છે. ઇન્સ્ટાગ્રામની સ્ટોરી નતું જોયું ભાઈ આપણે? ખોટા બહાના, ખોટા બહાના દેવાના અહીંયા. ભાઈ, મેં તો ઘરે કહી દીધું હો કે જે દિવસે ગરબા છે ને એ દિવસે મારે રાતે મોડું થશે, મને ફોન ન કરતા કીધું. એટલે તમે બે કહી જ દેજો.
તમને ખબર તો હે, મને રાતના 9 વાગ્યા પછી ઘરેથી બહાર નીકળવાની પરમિશન નથી.
તો કાલ રાતે તું 1 વાગે ક્યાં બહાર રખડતો તાર એક્ટિવા લઈને?
<laughs> એ તો મારા પપ્પાની મેડિસિન લેવા ગયો હતો.
ભાઈ, મન નહોતી ખબર કે આન પપ્પાની દવા ભૂપતભાઈ ગલ્લે મળે છે. હવે ખોટા બાના નો ઘાટતો મારી જોડે કોઈ દી, ખોખલા બાના નીકળ. અને આપણામાંથી સૌથી સારો ફોન કોની જોડે છે? આની જોડે. એટલે આપણા બધાના નવરાત્રીના ફોટા તું પાડજે ને તાત્કાલિક આપી દેજે. નવરાત્રીના ફોટા દિવાળીએ મુકાય એવી રીતે નો આપતો.
એટલે મારો ભાઈ, મારે તમને ફોટા મોકલવામાં કઈ વાંધો નથી, પણ 10 ફોટા મોકલું ને એમાં મારો બધો ડેટા પૂરો થઈ જાય છે અને મારે ટોપઅપ રિચાર્જના ખર્ચા વધી જાય છે.
જોઈ લે, હાલ કરી દીધું તારામાં વી નોન સ્ટોપ હીરો રિચાર્જ. ખાલી 398 માં અનલિમિટેડ ડેટા આવશે આમાં તારે, અને આખા મહિનામાં નોન સ્ટોપ કોલ કરી શકીશ તું. એટલે તારે હે ને ટોપ અપ રિચાર્જ ના પૈસા બચી જશે, એનો અમને નાસ્તો કરાવી દેજે. કે એમાં તારા બાના કાઢવાના છે હવે? હે, એટલે ઓલી સ્વીટી તું ઓળખેસ ને? કે મસ્ત લાગે હે ને? એને જોઉં તો મને તો કાક કાક થાય.
કઈ સ્વીટી? કઈ સ્વીટી?
ગુલાબી ડ્રેસ.
એટલે એ
શું?
મને આને કે
મારું એની યાર અઠવાડિયા પહેલા નક્કી થયું છે.
જાને, મસ્કરી કરતો ખોટો.
મસ્કરી નહીં, આ જોઈ લો, હગાઈ અઠવાડિયા પછી મારી એની હારે.
એટલે એ ડાયનાસોર.
ક્યાં ક્યાં?
હવે મારે નોન સ્ટોપ ભાગવું પડશે.